હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે દસ વાગ્યાની. દસ વાગી ગયા છે તો એ આપણે રસોડ અત્યારે ચાલુ નથી કર્યું. તો ચાલો, આજે તો બુધવાર છે એટલે બુધવારે અમારે નિરાત હોય. આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, બેન અહીંયા કપડાં ધોઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. આજે તો મોડા મોડા કપડાં ધોવાય. અહીંયા જો મશીનમાંથી અત્યારે કાઢી રહ્યા છે. જાજા કપડાં છે પણ આજે ઠંડી નથી એટલે આજે કંઈક આવું વાતાવરણ છે. જોઈ લો, અહીંયા કપડાં ધોવાનું ચાલુ છે. તો ચાલો, બેન કપડાં ધોવે એટલી વારમાં આપણે દાળ ભાત બફાવા માટે રાખી દઈએ અને શાક પણ સુધારી લઈએ. કેટલા ટાઈમ પછી હું અત્યારે આજે કોબીનું શાક બનાવવાનું છે. કેટલા દિવસથી કોબીનું શાક નહોતું બનાવતું, એને આ બોલું બનતું તો કોબી બન્યું જ નથી. તો મેં વિચાર્યું કે આજે કોબી બનાવી દઈએ, બરાબર? તો ચાલો ફટાફટ આપણે પહેલા દાળ ભાત બફાઈ દઈએ અને પછી બનાવીએ કોબીનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે દાળ અને ભાત તો બફાઈ ગયા છે. અત્યારે હવે હું શાક વઘાર કરી રહી છું. તો અહીંયા જોઈ શકો છો તમે, આપણે આ કોબી અને વટાણા લઈ લીધા છે. તો કેટલા દિવસો પછી હું કોબીનું શાક બનાવી રહી છું. તો કોબી વટાણાનું શાક અહીંયા તૈયાર છે. અને ગામડેથી મમ્મીએ જો રીંગણ મોકલાવ્યા હતા, ગામડે ભાઈઓ ગયા હતા ને, તો આ દેશી રીંગણ કહેવાય. જુઓ દેશી રીંગણનો કલર કેવો જોયો. અને આ દેશી વાલોર પણ મોકલાવ્યા હતા, તો એનું શાક બનાવવાનું છે. એમાં રીંગણ નાખીને શાક બનાવવાનું છે. અને જો અહીંયા કઢાઈ ગરમ થઈ જાય એટલે ફટાફટ આપણે હવે શાકનો વઘાર કરી લઈએ. ચાલો ફટાફટ શાકનો વઘાર. તો ચાલો, અહીંયા હવે વઘાર પણ થઈ ગયો છે, બરોબર. વચમાં ઓર્ડરવાળા પૈસા દેવા માટે આવી ગયા હતા એટલે અહીંયા ગયા હતા. તો અહીંયા વઘાર થઈ ગયો કમ્પ્લીટ. અમારે કીર્તિબેને વઘાર કરી લીધો અને મેં મસાલા કરી લીધા. હવે આપણે દાળ વઘારશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આજે અમને બહુ મોડું થઈ ગયું, એક વાગી ગયા છે. ચાલો હું તમને બતાવી દઉં કે આપણે શું બનાવેલું છે ફટાફટ. તો અહીંયા જોઈ શકો છો તમે, આ ભાત છે, પણ ભાત પણ આજે લાપસી જેવા થઈ ગયા છે. અને કોબી વટાણાનું શાક છે અને દાળ અને રીંગણ વાલાનું શાક બનાવેલું છે, રોટલી છે અને સલાડ બનાવવાનું બાકી છે. એ સલાડમાં ટમેટા છે. તો એ હમણાં ટિફિન ભરાશે ને એટલી વારમાં બેન કટિંગ કરી દેશે અને ભાત આજે લાપસી થઈ જાય. એ મેં જ બનાવી છે, બરોબર. તો ચાલો ફટાફટ હવે ટિફિન ભરી દઈશું, વાંધો ના આવે, લાપસી જાય ભાત પણ ખાઈ જશે ભાઈ, બરોબર. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ હવે આપણે. તો ચાલો ફ્રેન્ડ, સાંજના ટિફિનની પણ હવે આપણે તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં આપણે બનાવી રહ્યા છે બટેકાનું શાક ગ્રેવી વાળું, વઘારેલા ભાત બનાવવાના છે. કાંઈ ખીચડી બને, હું બનાવી વઘારેલા ભાત જ બનાવશું, સાથે બનાવશું રોટલી. આજે છે બુધવાર, બુધવારે અમારે વહેલું વહેલું ટિફિન બનાવી દેવાનું હોય અને બુધવારે હોય સભા, બરોબર. જો મેં માથામાં ગુલાબનું ફૂલ બી માર્યું આજે, મને મળી ગયું ને તો મેં લગાવ્યું માથામાં.
જોયું, આના વાળ કાપી નાખવાના છે. મોટા મોટા વાળ છે ને એને કાપી નાખવાના છે અહીંયાથી. ઈ એમ કે મારા વાળ કાપવાના છે એમ, પણ અમે હમણાં બજારમાં નથી જતા, જાહું તે લઈ જાહું. તો ચાલો બનાવીએ આપણે. અહીંયા બટેકા સુધારીને લઈ લીધા છે, તો પહેલા તો બફાવા રાખી દઈશું આપણે. આમાં ભાત બનાવશું, પણ એ વાસણ ઉટકે નહીં, વાસણ ઉટકાઈ જાય એટલે આપણે બાફી દઈએ ફટાફટ, બરાબર? તો ચાલો બાફીએ આપણે બટેકાનું શાક, વઘારેલા ભાત ને રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે બટાકા બફાઈ ગયા છે, તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું, પછી બનાવશું કઢી. તો કઢી માટે પણ તૈયાર થઈ ગઈ છે. મને હવે બેન મરચાં ચીલી કટર કરી દે ને એટલે કઢીનો વઘાર પણ કરી લઈશું. તો અત્યારે હું હવે અહીંયા બટેકાના શાકનો વઘાર કરી રહી છું. જોઈ શકો છો તમે ગ્રેવી વાળા બટેકા. તો અહીંયા જુઓ ગ્રેવી પણ થઈ ગઈ છે અને અહીંયા માંડવીના દાણાનો ભૂકો, ચવાણાનો ભૂકો, ટમેટાની ગ્રેવી, અહીંયા મસ્ત મજાના પાલક નાખીને ખીચડી બનાવેલી છે મેં. એ પણ તુવેર દાળવાળી ખીચડી બનાવી છે આપણે. તો બનીને તૈયાર છે. હવે બટેકાના શાકનો વઘાર કરશું. ચાલો હવે નાખશું આપણે એમાં તેલ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનો હવે આપણે બટેકાના શાકનો પણ વઘાર થઈ ગયો છે, પણ થોડુંક એટલું એમાં ગરમ પાણી કરીને નાખશું, કેમ કે એમાં પાણી સાવ ઓછું છે. તો પહેલા તો આમાં કુકરમાં કુકરમાં નાખશું આપણે પાણી, ગરમ કરી દઈશું. ગેસ મેં ધીમો કરી દીધો છે. ખીચડીને અત્યારે હું ઉતારી દઈશું છું નીચે નીચે ઉતારી દઈશું. આમાં બટેકા બધા અમુક બટેકા તો કાપવા વાળા આખા નાખા રાખ્યા છે, કટિંગ જ નથી કર્યા એટલે. હા, આમાં પાણી નાખવાનું છે થોડુંક એટલું. અહીંયા કુકર રાખી દીધો છે. હવે આપણે ગરમ પાણી કરી નાખશું. ચાલો હવે અહીંયા ગરમ પાણી થવા દઈશું, પછી નાખી દઈશું આપણે શાકમાં. અહીંયા બધી જ વસ્તુ નખાઈ ગઈ છે. મસ્ત મજાનું મસાલેદાર બટેકાનું શાક આપણું હવે કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી નાખીને થોડીક વાર ઉકળવા દેવાનું છે, પછી લાસ્ટમાં નાખવાની છે કોથમીર. બધા મસાલા પણ થઈ ગયા છે આપણે. હવે કઢીનો આપણે વઘાર કરવાનો છે, બરોબર? તો ચાલો ફટાફટ શાક થઈ જાય એટલે કઢીનો વઘાર કરી લઈને રોટલી ચાલુ કરી દઈએ આપણે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે હું વઘાર કરી રહી છું કઢીનો. જો ઓલી બાજુ ઉકળી ગઈ છે, હિંગ નાખશું, સાથે નાખશું આપણે મરચું. હવે આપણે તો પેલા નાખી દઈશું આ વઘાર, બરોબર? હવે થોડીક વાર પકવી લઈશું આપણે કઢીને. તો આ મસ્ત મજાની સફેદ કઢી પણ હવે આપણે પાકી જશે. બધી જ વસ્તુ આપણે પહેલા નાખી દીધી અને પાકવા દેવાની છે. જો અહીંયા મસ્ત મજાની આપણે હવે કઢી ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે, છે ને? બાકી સરસ મજાની કઢી જોઈ લો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. સાંજનું ટિફિન ચાલો હું તમને બતાવું. અહીંયા મસ્ત મજાનું ગ્રેવી વાળું શાક છે, સાથે અહીંયા આપણે કઢી બનાવેલી છે, રોટલી છે, અહીંયા ખીચડી છે, ટમેટાનું શાક છે, સેવ ટમેટાનું, રતલામી સેવનું શાક બનાવેલું છે, સાથે અહીંયા ખીચડી છે. તો એ ઓર્ડરની ખીચડી અને સેવ ટમેટાનું શાક છે. તો ચાલો ફાઇનલી હવે ઓર્ડરનું પણ અને જનરલ ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિનો ભરી દઈશું.